રોલ રોલ ઓકે અલ્પેશભાઈ, શું કહેશો, આજથી જ્યારે પ્રારંભ થઈ ગયો છે સદસ્યતા અભિયાનનો?
આજથી જ્યારે કાલે અમારા રાજ્ય લેવલે અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સદસ્ય બનાવી અને ગુજરાતની અંદર કામગીરી જ્યારે ચાલુ કરાવી છે, આજ એ જ રીતે ભારતીય જનતા પાર્ટીના સમગ્ર કાર્યકર્તાઓએ સત્તર અમારા મંડળ છે જિલ્લાના અને ચૌદસો ત્રેસઠ બૂથ ઉપર અમે એક એક કાર્યકર્તાઓ બૂથ ઉપર સદસ્ય અભિયાનની કામગીરી કરશું. અમારા તમામ મોરચાના આગેવાનો, કાર્યકર્તાઓ બૂથ ઉપર જઈ અને ટાર્ગેટ સાથે કામ કરશે અને ખાલી કોઈ કાર્યકર્તા ઓફિસમાં બેસીને કામ કરે એમાં નહીં, લોકોના ઘર સુધી પહોંચીને બૂથ ઉપર જઈ અને ભારતીય જનતા પાર્ટીના એક એક આગેવાનો સદસ્ય અભિયાનમાં જોડાશે. અને અમે અમારા પ્રભારીશ્રીએ પ્રદેશને વચન આપ્યું છે કે અમે પાંચ લાખ કરતાં પણ વધારે સદસ્યો રાજકોટ જિલ્લામાં બનાવી અને ભારતીય જનતા પાર્ટીને રાજકોટ જિલ્લામાં મજબૂત કરવાના પ્રયત્ન કરશું.
થી સદસ્યતા અભિયાન શરૂ થયું છે અને આ જિલ્લા ભાજપની પણ આપની બેઠક હતી, તો શું કહેશો એ બાબતે?
ભારતીય જનતા પાર્ટીની વર્ષો જૂની પ્રણાલી છે. દર છ વર્ષે પ્રાથમિક સદસ્યતા અભિયાન આવતું હોય છે. બીજી તારીખે દેશના પ્રધાન સેવક, આપણા સૌના લોકપ્રિય એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, સાથે આપણા યશસ્વી ગૃહમંત્રી સન્માનનીય અમિતભાઈ અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, આ લોકોએ દિલ્હી ખાતેથી રાષ્ટ્રીય કાર્યાલયથી સાંજે પાંચ વાગે પ્રેસને સંબોધન અને પ્રાથમિક સદસ્યતા અભિયાનનું લોન્ચિંગ કર્યું. ત્યારબાદ ગઈકાલે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના આપણા યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, આપણા સૌના મૃદુ એવં મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં મોવડી મંડળે પણ આ પ્રકારે ગુજરાત પ્રદેશની અંદર પ્રાથમિક સદસ્યતા અભિયાનની શરૂઆત કરી છે, જેના ભાગરૂપે સમગ્ર ગુજરાતના તમામ જિલ્લા મહાનગરોમાં આજે આપ સૌ પત્રકાર મિત્રોને મળવાનું થાય અને સાથે સાથે પ્રાથમિક સદસ્યતા અભિયાન આખો વિષય આજથી લઈ અને ઘણા દિવસો સુધી ચાલવાનો છે. સર્વ સમાજને સાથે જોડીને અંતિમ વ્યક્તિના ઉદય સુધી, એટલે કે ગામડાનો માણસ પણ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાય, ઉદ્યોગપતિઓ પણ જોડાય, મહિલાઓ પણ જોડાય, યુવાનો પણ જોડાય, સાથે સાથે મધ્યમ વર્ગ, એટલે કે બધા જ સમાજને સાથે રાખીને આ એક પ્રકારનું અભિયાન ભારતીય જનતા પાર્ટી ચલાવવાની છે. રાજકોટ જિલ્લાનો ટાર્ગેટ અમારા યશસ્વી અધ્યક્ષ અલ્પેશભાઈની નિગરાનીમાં પાંચ લાખનો અમે ટાર્ગેટ નક્કી કર્યો છે અને આ ટાર્ગેટથી પણ વધુ અમે સારી રીતે પ્રાથમિક સભ્યો બનાવીશું, એટલા માટે કે દેશની સરકાર અને ગુજરાત રાજ્યની સરકાર જે લોકોના કામ કરી રહી છે, જે લોકોના સુખે સુખ અને દુઃખે દુઃખની પડખે ઊભી રહી છે, આના લીધે ઘણા બધા કાર્યકર્તાઓને સામેથી પણ લોકોના ફોન આવે છે કે અમારે પણ પ્રાથમિક સભ્ય બનવું છે. એટલે ખૂબ ઉત્સાહનું વાતાવરણ છે અને પ્રાથમિક સદસ્યતા અભિયાન એટલે ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ મોટો અવસર ગણાય છે અને બધા જ કાર્યકર્તાઓ, સેલ, મોરચા, પાર્ટી, ચૂંટાયેલા સૌ સાથે મળી અને આ અભિયાન આજથી અમે રાજકોટ જિલ્લામાં ચાલુ કરી રહ્યા છીએ.
તબક્કાવાર રહેશે? પ્રથમ તબક્કામાં કેટલા સભ્ય બનાવવાના રહેશે, કઈ રીતે?
આજથી લઈ અને પંદર દિવસ સુધીમાં ગમે એમ તબક્કો અલગ અલગ નક્કી થશે, પણ સક્રિય સભ્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને જ્યારે બનવાનું હોય ત્યારે પ્રત્યેક કાર્યકર્તાને એવું મન હોય છે કે હું કમસે કમ સો સભ્ય બનાવું. તો સૌથી પહેલાં અમારા જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે એ સો સો સભ્ય બનાવશે. ત્યારબાદ દરેક બૂથની અંદર અમે આખું આ અભિયાન ચલાવવાના છે.
ઓકે.